આ તો સગુડો મોટો થઈ ગયો, કાપવો પડશે, કાપવો પડશે. મોટો થતો હોય કેવો મોટો થઈ ગયો.
અલે
Start.
એના તો થયું છે, પડું પડું વળી આમ 10 જેવા મજૂરો બોલાવ્યા તો પતો હતો. તારી કોઈને ઉભા કરવાની આવે તો સારી કરે, ભૂલી ગયો. સારી આટલે થઈ ગયા હતા, હજાર જાવ ઘરે કાકા. આ તો કેટલું સીધું લાગે ઉતરવાનું તો વાગી છે વાર તો તનખું માર દઉં. અરે માં પગલે હું છું મારું ઊભો નહીં થઈ ગયા તો હું શું આવું
ત્યાં તારી માર ભયો શિખર ચોઈ ગયો. હવે મારે ક્ષેત્રમાં જવું પડશે. ભૂંડ ભૂંડ લોહી પી ગઈ આખું દાડો તો ભૂંડ તો હલકે તો એકી ધોકે પાડી જ નાખું.
પાછળ.
એટલે ભયા, તું એવું કરે?
હા, સબુડો કાપો થાય એમ ભાઈ ચૂપ કરી
ત્યાં ભયા તને
તો તારી
તો નથી વાગ્યો કે આખું ટોટિયો પાજી ગયો?
આટલા જ ભાઈ ગયો.
ઓહો, તારી તો દવાખાને જવું પડશે ને.
પૈસા હી
પૈસા તો નહીં ભયા, કોક કરવું જ પડશે કે.
તો શું કરશે? શું કરશે?
હા, આપણું ખેતર વેચવું
નાનો ઢોરવાનું સાર નહીં વાયરી.
તો એક ભેંસોની મારે
પગાર ને બધે.
આપણે બે ભેંસો છે કે એક ભેંસ મારે ને એક પગાર. સારું તો તું ઊભો થાય કે નહીં?
નહીં થઈ ગયા તો એટલે બે
તો પણ હું ઉપાડી નહીં કરતો તને.
હું.
તો હું તને ઉપાડીને અને હું બીજાને બોલેલા હું તને ઉપાડીને લઈ જાઉં.
હારું.
હો, તું જ બેજે, હાલતો નહીં. એ ભયા, હું જાઉં પેલા સગનભાઈને બોલાઈને આવું. હો,
એ હારું.
ભયા વા બેસ. લે સગનભાઈ, એ બેરા.
બોલો સગન મગન ભાઈ.
લે, આ તારું નામ સગન છે, મારું નામ મગન છે.
અલ્યા ભાઈ, પેલા ભાઈ હમણાં વૈકન આયા હતા ને માથા પડ્યું.
અને હું કહેતો તો માર ભાઈ જોબુડા ઉપર કાપા ગયો તો જોબુ તો આ નીરો પડતો છે અને પગ ભાજી ગયો છે.
બોલો. હા, જોઈ તો
આપણે ઉપાડીને દવાખાને લઈ જવાનું છે. હું નહીં ઉપાડી કરતો.
એની લે આ તો ક્ષેત્રમાં જાતા હું અમે ગતું આટો નહીં માર્યો.
એટલે છગનભાઈ મગનભાઈ ચો જોશો?
અલ્યા માર ભયાન પડતો છો છે ઝબુડા.
ઓય ભાઈ પડી જાય પેલો ઝબુડા પર.
અલ્યા માર ભયો ઝબુડામાંથી પડે ને એટલે એનો પગ ભાજી ગયો હોય, એટલે આપણે જવું પડશે. હું ઉપાડી નહીં કરતું, એટલે અમે બે ઉપાડ સકડામાં લઈ જવાનો છે એને દવાખાનામાં.
હારો હેડો હેડો ફટાફટ.
અને પ્યા વેચવાની છે, અમારે પૈસા નથી દવાખાને જાય એવા.
જમણા હમણો ઝબડું કે હમણાં? લે બેઠો ઓધળા. લે હેડો હેડો ફટાફટ દવાખાને લઈ જા.
યાર અરે યાર, તમે એવું કરો યાર, વધારા જ કન પછી. અલ્યા એ બધી વાત છોડો, માર ભયાન દવાખાને લઈ જવાનું છે.
લે હેડો ફટાફટ.
બાકડો બે ટોટિયા.
આ દુખાવો.
આમ લે ભયા હેડ. લે કશું નહીં થાય ભયા થાય.
લે તો કોઈ નહીં થાય. વજન જેટલું છે.
આ તો માર જેવો હોય માર ભયો પાછો.
પાડા જેવો પાડો.
ઓવે. અલ્યા એટલે ભયા ખૂબ દુખાતું જ નથી ને?
દુખાય છે જરા.
તો જાવડી જાવડી હેડો. અને અલ્યા હું શું કહેતો હતો, એટલે હું તારી ચિંતામાં ને ચિંતામાં ભેંસ કઈ દીધી. આપણે ભેંસો છે ગાય છે, તું એ કેમ જૂઠું બોલતો તો?
ઊંધું બાફે છે.
એ ઠેગના
આવો ઠેકણ ભાઈ.
એટલે માર ભેન પગ ભાજી ગયો, તમને ખબર ના?
ના.
એટલે તારી પગ ભાજી ગયો તો દવાખાને લઈ ગયા તા.
કોમનો ગાડી આવે છે.
એટલે પેલી ગાડી આવે, થોડા સાઈડમાં આવજો.
ના કુલારી જતો રહેશે.
ડોક્ટરે એમ કીધું છે કે 2 દાડામાં પૈસા આલ દેજો, એટલે અમારે ગાય વેચવાની છે. ઠેકડા ભાઈ, તમે ગાય લેવા તૈયાર છો?
હવે કેટલા રૂપિયા લેશો?
તે સારું, અમારી ગાય પેલી સડેરી ઈ હીરી વેચવાની છે, તો તમે કાલ લઈ જાજો. હો, સારું હડો, સારું.
સારું. અંકલ પૈસા લીધા. હવે હું સંપલા ભૂલી ગયું બારું પડશે.
કાલે મારા ભયાન આ પેલો પૈસા આલવા જવાનું છે, એટલે હા અમે એમાં ભયાન તેડી લે.
હા હા સારું, તમે એ ઉપાડી લો.
લે
લે દાઝેલું છે.
લે ભયા બળે છે, હડો.
કાલ કાલ કીધું તું મારે ગાય લઈ જાજો. મગન ભાઈ લો તમારો 35,000 રૂપિયા.
હા, પેલી ગાય ના
હા
હવે પૈસા આલવા જાવ છે તો ઉભા રહો.
હેડો.
પેલા પૂરો ભાઈ ને પેલા સગન ભાઈ ને બધા રહી ગયા.
ગાય છો ગાય બતાવી.
તમને ગાય, તમને હું ગાય બતાવું.
હા બતાવ.
હાડો ભયા, તું અભી સ્થાને આબુ મોહન ગાય બતાવ.
ખાલી કરી
આ રી ગાય મારવા શું આવતી?
ગાય
આ રી ગાય દોવા આલે છે અને તમારે
કેટલા કેટલા દસ આવે
2 ટાઈમ આલે છે. તમે તારે મારતી રહેજો ને, એટલે તમને મારવા નહીં આવે.
જરા
તો તમે પછી આવી લઈ જાઓ, ખાલી સરવા દો કોક ખાય તો.
હા ઘેર લઈને તો રોઢું લઈને આવ લડી બસ જઈએ આપણે બધું લઈ જાવ.
સારું જો, સારું હડો.
હેડો આબુ તો અમે દવાખાને જશું. હડો તાન
પણ પેલા પૂર્વભાઈ સગન ભાઈ બોલાવવા પડશે.
હડો તાન બોલાવતા આવતા આવશે.
ચેકના ગાને બોલાય લે હડો તાન.
હું બોલાવ જઉં હડો. આ ખોદ બહુ જીજુ ની કોઈ.
હડો ઠેકના ભાઈ, આપણે પેલા બોલાઈ ના.
હા હવે જગ્યા.
છોકરો ને પડે તો
રમનારે કેટલો? એ પૂરા
બોલો.
હડો, આપણે દવાખાને પેલા પૈસા આલવા નહીં જવાનું.
મને પૈસા આલતા ચોઈકણ
પેલે કાલ માર ભાઈ ભયાન દવાખાને નતા લઈ ગયા?
નતા લઈ જાય.
ઈ કણ વયની ગાય લઈ લીધી.
હા હા, હાલો. કેટલા?
35,000 માં લીધી.
સારું કેવાય, સારું.
એ ભયા, હેડ હવે.
હે હેડા.
તું સળી નહીં કે તને તો સડાવાય પડશે ને. હેડો હવે, ધીમે ધીમે હેડો.
Start.
બસમાં રિક્ષા આવી એટલે લઈ જાય. હેડો.
અલે તારી ભીલડી મારે ભીલડી જવાનું હતું કો.
હું મારે ભીલડી જવાનું છે. તમારે બે બેન છે લઈ જવાનું છે?
મારે લુગડો લેવા જવાનું છે.
તો એમ કહેજો કે પેલા એ ભયા હતા ને, હગા ભયા, એ બે એ દવાખાના પૈસા.
બોલાવો હલો, રાખવા દે ને.
બોલાવો, મારા જોડે રાખું. અલ્યા પણ વાઈન જોડે રાખો ને સોદા.
હું
અને દવાખાના પૈસા આલ દેજો જો. અને આડો આપણે ભૂરાભાઈ, આપણે તમે પેલું હમું કરતા જ એટલું હું કરાવું. અને મારા ભયાન ગોળીઓ લેતા આવજો. તા ભયા તું હંગાય.
ગોળીઓ.
અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. અને અમારા આવા નવા વિડીયો આવતા રહેશે અને તમે જોતા રહેજો. બોલો હનુમાન દાદા કી જય.
જય.